અમદાવાદના નારોલ વિસ્તારમાં આવેલા કે ડિવિઝન ટ્રાફિક પોલીસના પીએસઆઈ દારૂની મહેફિલ માણતા ઝડપાયા હોવાની વિગતો સામે આવતા ખળભળાહટ મચી ગયો છે. જી હા, પીએસઆઈ છે તે ચોકીની અંદર જ દારૂની મહેફિલ માણી રહ્યા હતા અને સ્થાનિક લોકોએ તેમને ઝડપી પાડ્યા. ત્યારબાદ શું થયું વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ અવારનવાર બુટલેગરો દારૂબંધીના ધજાગરા ઉડાવતા હોય છે ને પોલીસને પડકાર ફેંકતા હોય છે. પણ જો દારૂબંધીની જવાબદારી જે પોલીસના શિરે છે તેમાં જ કેટલાક પોલીસના કર્મચારી અને અધિકારી દારૂ પીધેલી હાલતમાં ઝડપાય તો ભૂતકાળમાં પણ કેટલાક પોલીસ કર્મચારીઓ છે દારૂ પીધેલી હાલતમાં ઝડપાઈ ચૂક્યા છે. ત્યારે અમદાવાદના નારોલ વિસ્તારમાં સતત ટ્રાફિકથી ધમધમતા ચાર રસ્તા પાસે જે કે ડિવિઝન ટ્રાફિકની પોલીસ ચોકી આવેલી છે ત્યાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા જયેન્દ્ર સિંહ દારૂની મહેફિલ માણી રહ્યા હતા અને ત્યાં લોકોની અવરજવર હોય છે અને લોકોને ખબર પડી ત્યારે લોકોએ હોબાળો મચાવી દીધો અને ઘટનાનો વીડિયો સામે આવ્યો છે. પહેલા આપ આ વીડિયો જોઈ લો.
નારોલ પોલીસ ચોકી, નારોલ ટ્રાફિક બીટ જે બ્રિજ નીચે આવેલી છે, કે ડિવિઝન, તેના અધિકારીઓ, ટ્રાફિકના અધિકારીઓ અહીંયા ઓફિસમાં દારૂ પીતા કેમેરામાં કેદ થયા. ત્યારે હાલ પબ્લિકે એમને ઝડપી પાડ્યા અને બહાર એને કાઢ્યા છે. હાલ જો પબ્લિક એમને વચ્ચે ઘેરીને ઊભી રહી છે. ઇન્ચાર્જ દારૂ પીતા પકડાયા છે. ત્યારે કેટલો પીધો છે? હે? વંદે
સસ્પેન્ડ નહીં, આને ટર્મિનેટ કરવો પડે.
Suspend, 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 suspend.
તમે મેસેજ તમે મેસેજમાં આવતા છો સાહેબ, આમના ઉપર શું કાર્યવાહી કરશો સાહેબ? નારોલ પોલીસ સ્ટેશન સોંપશો? નારોલ પોલીસ સ્ટેશનમાં શું કાર્યવાહી કરવામાં આવશે સાહેબ આમના ઉપર? પબ્લિક સાંભળવા માંગે છે આપના મંતવ્ય. સામાન્ય નાગરિક દારૂ પીધેલો પકડાય છે, બરાબર? પીધેલો કેસ છે ને? મેડિકલ મેડિકલ કરવામાં આવશે કે નહીં?
બીજા બી હતા જોડે સહકર્મચારીઓ બી,
આમના હોમગાર્ડ, ટીઆરબી બધા દારૂ
બધે બધા બધે બધા લોકો પીધેલા છે. એ થેલીમાં શું છે? થેલી ચેક કરી લો.
જે વિડીયોમાં આપ જોઈ શકો છો કે લોકોનો આક્રોશ જોવા મળ્યો છે ને જે પીએસઆઈ છે તેમને કેટલાક સવાલો પણ લોકો કરી રહ્યા છે. એટલું જ નહીં, લોકોએ પોલીસનો સંપર્ક કરતા નારોલ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને જયેન્દ્રસિંહ નામના જે પીએસઆઈ છે તેમની સામે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આ મામલે શું કહી રહ્યા છે નારોલના પોલીસ ઇન્સ્પેક્ટર, તેમને પણ સાંભળો.
ગઈકાલ તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ દાણીલીમડા પીસીઆર મોબાઈલના કંટ્રોલ તરફથી મેસેજ આપવામાં આવેલ કે કે ડિવિઝન ટ્રાફિક બૂથ ઉપર પીએસઆઈ પીધેલી હાલતમાં છે, જે અનુસંધાને તાત્કાલિક પોલીસે પહોંચી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીની નોકરી ક્યાં છે અને શું કરે છે?
આરોપી પીએસઆઈ તરીકે કે ડિવિઝન ટ્રાફિકમાં ફરજ બજાવે છે.
સાહેબ, આખું નામ શું છે એમનું?
જયેન્દ્રસિંહ ગિરવતસિંહ વીરપુરા.
સાહેબ, આગળની કાર્યવાહી શું કરવામાં આવશે?
આગળ હાલ તપાસ ચાલુ છે.
પ્રાથમિક માહિતી શું સામે આવી? ક્યાં એમણે દારૂ પીધો હતો અને શું હકીકત એમ પ્રાથમિક તપાસમાં?
એ એફએસએલ આધારિત આગળની તપાસ ચાલુ છે.
આપણે સાંભળ્યા હતા નારોલના પોલીસ ઇન્સ્પેક્ટર, તેમણે આજે દારૂ પીધેલી હાલતમાં જે પીએસઆઈ ઝડપાવ્યા છે તેમની સામે હાલ ગુનો નોંધાયો છે ને આ બાબતમાં ટ્રાફિક ડીસીપીએ તાત્કાલિક અસરથી પીએસઆઈને સસ્પેન્ડ પણ કર્યા છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે SKYNET MEDIA જોતા રહો.